રાપર તાલુકાના ભીમાસર ગામે વરણેશ્વર ગ્રુપ દ્વારા પક્ષીઓ માટે વિનામૂલ્યે કુંડાના વિતરણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વર્ણેશ્વર ગ્રુપ અનેકવિધ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ માટે હંમેશા અગ્રેસર હોવાનો દાવો કરવામાં આવ્યો છે અને આ કાળઝાળ ગરમીમાં કુંડા વિતરણ એક મિસાલ બની રહ્યું છે. હવે છે રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી કુંભાભાઈ ચાવડાનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના સૌથી મોટા ગણાતા ભીમાસર ગામે શ્રી વર્ણેશ્વર યુવા ગ્રુપ દ્વારા પક્ષીઓ માટેના કુંડા અને પક્ષી ઘરનું વિનામૂલ્યે વિતરણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી વર્ણેશ્વર યુવા ગ્રુપના પ્રમુખ ખેતાભાઈ સોલંકી, હરેશ પરમાર, રાજપૂત સમાજના વડીલો કુંભાભાઈ સેલોત, ઉપસરપંચ વીરાભાઈ સોઢા, વજાભાઈ સોઢા, મેઘજીભાઈ પરમાર અને ભારતીય કિસાન સંઘના તાલુકા પ્રમુખ કુંભાભાઈ ચાવડા, લક્ષ્મણભાઈ વજાણી, પુંજાભાઈ ગોહિલ, અર્જણભાઈ નોંધાણી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કુંડાના વિતરણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને વર્ણેશ્વર યુવા ગ્રુપ દ્વારા આવી અનેક પ્રકારની સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા અગ્રેસર રહે તે બદલ તેમના પદાધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને સાથોસાથ આ કાળઝાળ ગરમીમાં જે પક્ષીઓ માટે વિનામૂલ્યે ઘરનું વિતરણ કરવામાં આવ્યું છે તે કામગીરીને પણ બિરદાવવામાં આવી હતી.
દર્શક મિત્રો, આજે રાપર તાલુકાના ભીમાસર ગામે જે પક્ષીઓ માટે છેલ્લા ઘણા સમયથી અગિયારક વર્ષ જેવો ટાઈમ થયો છે, આ સેવાકીય યુવાનો એમાં કોઈ પણ ક્ષેત્ર હોય, પશુ માટે હોય, પક્ષીઓ માટે હોય કે ગાયના ઘાસચારા માટે હંમેશા અગ્રેસર રહે એવા યુવાનો વર્ણેશ્વર યુવા ગ્રુપ આજે પણ એક જે આપ જોઈ શકો છો કે આજે હમણાં ઉનાળાની સિઝન ચાલુ છે, માટે પક્ષીઓ માટે જે કુંડાનું આજે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. ખરેખર ધન્યવાદ છે આવા યુવાનોને. તેવા જ આપણી સાથે રાજપૂત સમાજના અગ્રણી ભાઈ શ્રી કુંભાભાઈ છે. કુંભાભાઈ, શું કહેશો, આ યુવાનોને શું સંદેશો આપશો કે એક બિનસ્વાર્થે આવી સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ યુવાનો રસ લેશે, શું કહેશો કુંભાભાઈ?
અમારા ગામ ભીમાસરમાં યુવા ગ્રુપ દ્વારા અવારનવાર સેવાકીય પ્રવૃત્તિઓ થતી હોય છે. એની અંદર આજે કુંડા વિતરણ કાર્યક્રમ કે ગાયાના ઘાસચારાનું હોય, રમતગમત હોય, ક્રિકેટ ટુર્નામેન્ટ હોય કે કોઈ માતાજીનો ઉત્સવ હોય, એમાં અવારનવાર જમણવાર સહિત અને યુવા ગ્રુપ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ થતી હોય છે. એવી જ રીતે આરોગ્યનું કોઈ પણ હોય તો એની અંદર યુવા ગ્રુપ અવારનવાર ભોગ લઈ અને આની અંદર પ્રોત્સાહિત કરતા હોય છે. અને આ ગામ ભીમાસર તાલુકા, રાપર તાલુકાની અંદર મોટામાં મોટું ભીમાસર ગામ છે. એની અંદર અમારા ગામમાં યુવા ગ્રુપ બહુ જ ઉત્સાહિત છે અને જે કાંઈ કાર્ય હોય એમાં અમારે ખાલી આંગળી ચીંધવાની હોય છે. અમારા માર્ગદર્શન નીચે ગમે એવું કાર્ય એ લોકોએ કરીને બતાવ્યું છે યુવા ગ્રુપે. એટલે આજ ગામ વતી, ક્ષત્રિય રાજપૂત સમાજ વતી હું એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
ખૂબ ખૂબ આભાર કુંભાભાઈ. આ તો આપણી સાથે કુંભાભાઈ સેલોત, જેમણે વાત કરી કે ઘણા સમયથી જે વડીલોનું માર્ગદર્શન મળી રહે છે અને તેમજ યુવાનો પણ કોઈ પણ ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરી રહ્યા છે. તેવા જ આપણી સાથે છે મોહનભાઈ બારડ. મોહનભાઈ, જે યુવાનોની આપણે અત્યારે કામગીરી જોઈ રહ્યા છીએ બિન બિન સ્વાર્થે, તો એવા જે વડીલ આપણી સાથે છે મોહનભાઈ. મોહનભાઈ, શું કહેશો અને શું સંદેશો આપશો આપ યુવાન મિત્રોને?
પહેલાં તો હું વરણેશ્વર યુવા ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન આપું કે ભીમાસર ગામની અંદર જે ઉનાળો આવે ત્યારે પક્ષીઓ માટે કુંડા અને પક્ષી માળાનો જે આ કુંડા આપે છે, અને બીજું કે રમતગમતની અંદર ક્રિકેટ હોય, બ્લડ ડોનેશન હોય, ગામની અંદર કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, નિશાળની અંદર કાર્યક્રમ હોય, સમાજનો કાર્યક્રમ હોય અને ગાયોનો ચરાનું કાર્ય કરવાનું હોય, રણની અંદર જ્યારે પણ માણસો ચૈત્ર મહિનાની અંદર વછરાજ દાદા જતા હોય ત્યારે કેમ્પનું આયોજન હોય. એટલે ભીમાસર ગામના વરણેશ્વર યુવા ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવા કાર્ય કરતા રહે એવી આશા રાખું છું.
તેવા જ આપણી સાથે આ સંસ્થાના યુવા ટીમનું જેનું માર્ગદર્શન મળતું હોય છે એવા ખેતાભાઈ સોલંકી આપણી સાથે. ખેતાભાઈ, છેલ્લા ઘણા સમયથી ગામની અંદર અને આજુબાજુના ગામડામાં પણ આ જે કુંડાનું અને પક્ષીમાળાનું વિતરણ કરે છે, તો આ બાબતે યુવાનોનો કેવો ફાળો રહે છે અને યુવાનો આપની સાથે કેવી કામગીરી કરે છે તે બદલ આપણે ખરેખર ધન્યવાદ છે પ્રમુખશ્રીને. ખેતાભાઈ, શું કહેશો આપ યુવાનોનો આ સાથે અને ક્યારથી આપના આવા વિચારો આવ્યા કે ખરેખર બિનસ્વાર્થે આવી પ્રવૃત્તિ કરવી જોઈએ?
છેલ્લા અગિયાર વર્ષથી વરણેશ્વર યુવા ગ્રુપના બેનર હેઠળ આ કામ થઈ રહ્યું છે. સૌ પ્રથમ તો કૂતરાને લાડવા હોય, પક્ષીઓને માળાનું હોય, ગાયોને ચરાનું હોય, આવી અનેક સેવાકીય પ્રવૃત્તિમાં હર હંમેશા વરણેશ્વર યુવા ગ્રુપ ખડે પગે હોય છે અને ગામ તથા યુવાનોનો અમને બહુ સહયોગ મળે છે.